નમસ્કાર મિત્રો, હું છું ધવલ, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલ Edu Angel પર. મિત્રો, આપણે gcert ટેસ્ટ સિરીઝમાં અગાઉ ધોરણ સાત સામાજિક વિજ્ઞાનની ત્રણ ટેસ્ટ જોઈ ચૂક્યા છીએ. આજના વિડીયોમાં ટેસ્ટ નંબર ચાર જોવાના છીએ, જેમાં આપણે વીસથી બાવીસ જેટલા પ્રશ્નો જોવાના છીએ. આવનારી દરેક સ્પર્ધાત્મક પરીક્ષામાં આ વિડીયો તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે, તો વિડીયોને એન્ડ સુધી જોજો અને વિડીયોને લાઇક અને શેર કરી દેજો. સૌથી પહેલો પ્રશ્ન છે, કોણે સરસ્વતી નદીના કિનારે અણહિલવાડ પાટણની સ્થાપના કરી? Option A Siddharaj Jaysinh, option B Vanraj Solanki, Vanraj Chavda લખવાનું હતું, સોલંકી લખાઈ ગયું, વનરાજ ચાવડા, ઓપ્શન સી કુમારપાળ સોલંકી કે ઓપ્શન ડી અણહિલવાડ અણહિલ ભરવાડ. તો ભાઈ, સરસ્વતી નદીના કાંઠે અણહિલવાડ પાટણની સ્થાપના વનરાજ ચાવડાએ કરેલી, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. અને કોના નામ ઉપરથી? તો એનો મિત્ર, બાળ મિત્ર અણહિલ ભરવાડ છે, એના નામ ઉપરથી આ સ્થાપના કરેલી અણહિલવાડ પાટણની. ક્યારે? સાતસો ને છપ્પનમાં, ઈસવીસન સાતસો ને છપ્પનમાં. ત્યારબાદનો પ્રશ્ન છે બીજો, જુનાગઢના કયા શાસકની દીકરી ઉદયમતીના લગ્ન ભીમદેવ પ્રથમ સાથે થયા હતા? ઓપ્શન એ રા ખેંગાર, ઓપ્શન બી રા નવઘણ, ઓપ્શન સી મોહબ્બત ખા ત્રીજો કે ઓપ્શન ડી રા માંડલિક. તો ભાઈ, જુનાગઢનો શાસક છે રા ખેંગાર. કોણ છે? રા ખેંગાર. એની પુત્રી છે રાણી ઉદયમતી. એના લગ્ન ભીમદેવ પ્રથમ, ભીમદેવ સોલંકી સાથે થયેલા, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. રાણી ઉદયમતીના પિતા કોણ છે? જુનાગઢના રાજા રા ખેંગાર. અને રાણી ઉદયમતી જે છે વિદ્યાર્થી મિત્રો, એણે પાટણમાં આવેલી પાટણમાં આવેલી રાણકી વાવ, બરોબર, રાણકી વાવની સ્થાપના કરેલી. ક્યારે? બે હજાર ને ચૌદમાં, ના ના સોરી બે હજાર ચૌદમાં એને વર્લ્ડ હેરિટેજ સાઇટમાં એ રાણકી વાવને સમાવેશ કરવામાં આવ્યો છે. અને રૂપિયા સોની નોટ પાછળ તમે એનું ચિત્ર જોઈ શકો છો, સાત માળ ઊંચી વાવ છે, બરોબર. આ બધા ફેક્ટ પરીક્ષામાં અગાઉ પૂછાઈ ગયા છે, એટલે ખાસ યાદ રાખજો. અને ભીમદેવ પહેલાની વાત કરીએ તો ઈસવીસન એક હજાર ને છવ્વીસમાં, બરોબર, એના સમયમાં સોમનાથ ઉપર મોહમ્મદ ઘોરીએ આક્રમણ આક્રમણ કરેલું. ત્યારબાદ છે ત્રીજો પ્રશ્ન, સિદ્ધરાજ જયસિંહની માતાનું નામ શું હતું? Option A Rani Udaymati, option B Rani Mayanalla Devi, option C Rani Indumati કે ઓપ્શન ડી રાણી રાજલદેવ. તો ભાઈ, સિદ્ધરાજ જયસિંહના માતાનું નામ રાણી મયણલ્લા દેવી એટલે કે મીનળ દેવી હતું, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી, રાણી ઉદ મીનળ દેવીએ, બરોબર, અમદાવાદના ધોળકા ખાતે મલાવ તળાવનું નિર્માણ કરાયું છે, બરોબર. ક્યાં, કયું તળાવ? મલાવ તળાવ. અને આ મલાવ તળાવ છે એના ન્યાય માટે જાણીતું છે, બરોબર છે. ત્યારબાદ છે ચોથો પ્રશ્ન, પ્રાચીન સ્થળો અને તેનું વર્તમાન નામ અંગેની કઈ જોડી સાચી છે? પેલું છે ભૃગુકચ્છ એટલે ભરૂચ, બીજું છે સ્તંભ તીર્થ એટલે ખંભાત, ત્રીજું છે દેવગીરી એટલે દૌલતાબાદ કે અને ચોથું છે ભોજપુર એટલે ભોપાલ. તો આ ચારે ચાર જે છે એ સત્ય છે, બરોબર છે. ભૃગુકચ્છ ભરૂચ, સ્તંભ તીર્થ ખંભાત, દેવગીરી દૌલતાબાદ અને ભોજપુર એટલે ભોપાલ.
ત્યારબાદ છે પાંચમો પ્રશ્ન, દાનસાગર અને અદ્ભુત સાગર નામના ગ્રંથોની રચના કોણે કરી? Option A Ballal Sen, option B Kalhana, option C Bharat Muni કે ઓપ્શન ડી પતંજલિ. તો ભાઈ આ દાનસાગર અને અદ્ભુત સાગર નામના ગ્રંથની રચના બલ્લાલ સેને કરી. કોને? બલ્લાલ સેને. અને કયા વંશનો શાસક છે બલ્લાલ સેન? તો એ છે સેન વંશ, બરોબર? સેન વંશનો સ્થાપક શાસક છે, બરોબર? એને આ દાનસાગર અને અદ્ભુત સાગર ગ્રંથની રચના કરી. આ કોનો પુત્ર છે? આ સેન વંશનો સૌથી પ્રતાપી રાજા છે વિજય સેન, એનો પુત્ર આ બલ્લાલ સેન છે અને અને દાનસાગર અને અદ્ભુત સાગરની રચના કરેલી છે. ત્યારબાદ છે છઠ્ઠો પ્રશ્ન, દિલ્હી સલ્તનત કાળને ક્રમમાં ગોઠવો. પેલું છે ગુલામ વંશ, તુઘલક વંશ, સૈયદ વંશ, ખિલજી વંશ અને લોધી વંશ, બરોબર? આની ટ્રીક છે. દિલ્હી સલ્તનતનું તમારે કાળક્રમ રાખવું હોય તો ગુલાબ ગુલાબ ખાતું ખાતું શૈલા, આપણો કોઈક શૈલેષ નામનો મિત્ર હોય તો એને આપણે એમ કેવી ગુલાબ ખાતું શૈલા. ગુલાબ ઉપરથી ગુલામ, ખા ઉપરથી ખિલજી, તુ ઉપરથી તુઘલક, સૈ ઉપરથી સૈયદ અને લા ઉપરથી લોધી વંશ. તો આવો વિકલ્પ સેટ થાય છે ઓપ્શન નંબર સી, ગુલામ વંશ, ખલજી વંશ, તુઘલક વંશ, સૈયદ વંશ અને લોધી વંશ. ગુલાબ ખા તુ સૈલા, બરોબર છે. ત્યારબાદ છે સાતમો પ્રશ્ન, રાજપૂત યુગ દરમિયાન ગુજરાતમાં ચાવડા વંશનું શાસન કયા સ્થળે ન હતું? Option A Wadhwan, option B Junagadh, option C Anhilwad Patan કે ઓપ્શન ડી ભદ્રાવતી કચ્છ. તો ભાઈ રાજપૂત યુગ બરોબર દરમિયાન ચાવડા વંશનું શાસન અણહિલવાડ પાટણમાં હતું, ભદ્રાવતી કચ્છમાં હતું. પણ આ બે બે કન્ફ્યુઝન છે વિદ્યાર્થી મિત્રો, જુનાગઢમાં અને વઢવાણમાં. વઢવાણમાં I think હશે, બરોબર, એટલે જુનાગઢમાં આમાં નહોતું, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. જો તમારે સ્પષ્ટ રીતે કહેવું હોય તો રાજપૂત યુગ દરમિયાન ચાવડા વંશનું શાસન છે એ ઓખા ખાતે હતું. ત્યારબાદ કેવું હોય તો જુનાગઢ, બરોબર, દીવ ખાતે, લખપત ખાતે, પાવાગઢ, પાટગઢ, લખપતનું પાટગઢ છે ત્યાં આગળ, ભદ્રાવતી, અણહિલવાડ પાટણ, આ બધે એનું શાસન હતું ચાવડા વંશનું. ત્યારબાદ છે આઠમો પ્રશ્ન, દિલ્હી સલ્તનતના પ્રથમ મહિલા શાસક કોણ હતા? Option A Razia Sultana, option B Noorjahan, option C Arjumand Banu કે ઓપ્શન ડી મેહરુનિસા. તો આપણો રાઈટ આન્સર આમાં શું બનશે? Option number A, Razia Sultana છે એ દિલ્હી સલ્તનતના પ્રથમ મહિલા શાસક હતા. દિલ્હી સલ્તનત વિદ્યાર્થી મિત્રો તરાઈનું યુદ્ધ થયું ને ત્યારે મોહમ્મદ ઘોરીએ પૃથ્વીરાજ ચૌહાણને હરાવી દીધો, બરોબર, દિલ્હીમાં. ત્યારબાદ એનો પુત્ર આવ્યો, બરોબર, એની શાસનમાં આવ્યો અને ત્યારબાદ એને સલ્તનતની શરૂઆત થઈ, બરોબર છે. દિલ્હી સલ્તનતની શરૂઆત થઈ અને દિલ્હી સલ્તનતમાં સૌથી પહેલા આવ્યું કુતુબુદ્દીન ઐબક એ દિલ્હી સલ્તનતનો પ્રથમ સ્થાપક, બરોબર કહેવાય છે. અને સાચો સ્થાપક કેવો હોય તો ઇલ્તુમિશ છે. અને ઇલ્તુમિશની પુત્રી જ આ રજિયા સુલતાના છે. ઇલ્તુમિશ છે ને વિદ્યાર્થી મિત્રો, એને રાજધાની લાહોરથી ફેરવીને દિલ્હી કરી હતી, બરોબર છે. અને ચેહલગામ નામની ચેહલગાન નામની એક, બરોબર, એક સ્થાપના કરી. ચેહલગાન એટલે ચાલીસ તુર્ક જે અમીરો છે એનું એક દળ હતું, એને ચેહલગાન કહેવામાં આવતું. એ ઇલ્તુમિશે સ્થાપના કરી અને ઇલ્તુમિશની પુત્રી આ રજિયા સુલતાના હતી. ત્યારબાદ છે નવમો પ્રશ્ન, નીચેના પૈકી કયા શાસકે સૈન્યના ઘોડા અને સૈનિકોની વિશિષ્ટ ઓળખ માટે દાગ અને ચહેરા પદ્ધતિની શરૂઆત કરેલી? Option A Alauddin Khalji, option B Jalaluddin Khalji, option C Mohammad Ghori કે ઓપ્શન ડી કુતુબુદ્દીન ઐબક. તો ભાઈ અલાઉદ્દીન ખિલજી દ્વારા આ દાગ અને ચહેરા પદ્ધતિની શરૂઆત કરવામાં આવી કે જે સૈનિકોની એક વિશિષ્ટ એક મોહરું હોય, બરોબર, એ એવા મોહરાની ઘોડા હોય અથવા તો સૈનિકો હોય એની આગળ આવો દાગ અને ચહેરા એટલે એવો મોહરા લગાડી દેતો અલાઉદ્દીન ખિલજી. ત્યારબાદ છે દસમો પ્રશ્ન, પ્રસિદ્ધ કવિ અમીર ખુસરો કોના સમયમાં થઈ ગયા? Option A Alauddin Khalji, option B Akbar, option C Qutubuddin Aibak કે ઓપ્શન ડી ઇલ્તુમિશ. તો ભાઈ પ્રસિદ્ધ આ કવિ છે અમીર ખુસરો કે જેને આપણે તુતીય હિન્દ કહીએ છીએ, બરોબર, કે હિન્દના પોપટ કહીએ છીએ, બરોબર, એ એ અલાઉદ્દીન ખિલજીના સમયમાં થઈ ગયા. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. ત્યારબાદ છે અગિયારમો પ્રશ્ન, ઢાઈ દિન કા ઝોપડા મસ્જિદનું નિર્માણ કોણે કરાવ્યું? Option A Qutubuddin Aibak, option B Akbar, option C Alauddin Khilji કે ઓપ્શન ડી શાહજહાં. તો ભાઈ ઢાઈ દિન કા ઝોપડા જે નામની મસ્જિદ છે કે જ્યાં ક્યાં આગળ આવેલી છે? તો અજમેર ખાતે આવેલી છે. તો એ એનું નિર્માણ કોણે કરાવ્યું છે? તો કુતુબુદ્દીન ઐબકે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. ત્યારબાદ છે બારમો પ્રશ્ન, અહમદ શાહ દ્વારા અમદાવાદ શહેરની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? ઓપ્શન એ ચૌદસો ચૌદ, ઓપ્શન બી ચૌદસો અગિયાર, ઓપ્શન સી ચૌદસો ઓગણીસ કે ઓપ્શન ડી ચૌદસો ને નવ. તો ભાઈ અમદાવાદ શહેરની સ્થાપના અહમદ શાહે ઈસવીસન ચૌદસો ને અગિયારમાં કરેલી. એટલે આપણો રાઈટ આન્સર બનશે option number B for Bombay. ત્યારબાદ છે તેરમો પ્રશ્ન, કાંકરિયા તળાવ વચ્ચે આવેલા બગીચાનું નામ જણાવો. Option A Sangam Mitra, option B Maniwadi, option C Naginawadi કે ઓપ્શન ડી કાર્નિવલવાડી. તો ભાઈ આપણે કાંકરિયા તળાવ અમદાવાદ જઈએ તો એની અહીં વચ્ચે, બરોબર, અહીંયા એક વાડી એટલે કે બગીચા જેવું આવેલું છે, તો એને નગીનાવાડી તરીકે ઓળખવામાં આવે છે, બરોબર. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. કાંકરિયા તળાવનું નિર્માણ વિદ્યાર્થી મિત્રો કોણે કરાયું છે? તો એ કુતુ સોરી એને હોઝે કુતુબ કહેવામાં આવે છે. કાંકરિયા તળાવને શું કહેવામાં આવે છે? હોઝે કુતુબ કહેવામાં આવે છે, કારણ કે એ કુતુબ દ્વારા એનું નિર્માણ કરાયું કુતુબુદ્દીન ઐબકે.
કુતુબ કુતુબ શાહ દ્વારા, સોરી કુતુબ શાહ દ્વારા એનું નિર્માણ કરવામાં આવ્યું હતું, બરોબર. એટલે આ રીતનું છે બધું, એટલે યાદ રાખજો. ત્યારબાદ છે ચૌદમો પ્રશ્ન, ઝાલાવાડ વિસ્તારમાં પશુપાલકો જે વિશિષ્ટ પ્રકારનો રાસ રમે છે તેને શું કહેવામાં આવે છે? ઓપ્શન એ ટીમલી, ઓપ્શન બી સનેડો, ઓપ્શન સી હોડો કે ઓપ્શન ડી ટીપણી. તો ભાઈ ઝાલાવાડ વિસ્તારમાં એટલે કે સુરેન્દ્રનગર આસપાસનો જે વિસ્તાર છે ત્યાં આગળ ત્યાંના પશુપાલકો જે રાસ રમે છે એને હોડો કહેવામાં આવે છે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. તમે તરણેતરના મેળામાં જશો ને ત્યાં પણ આ હોડો રાસ તેઓ રબારી ભરવાડ દ્વારા આ લેવામાં આવતો હોય છે, બરોબર. પશુપાલકો હોય અથવા તો રબારી ભરવાડ ખાસ કરીને લેતા હોય છે આ હોડો. અને ટીપણી નૃત્ય એ સૌરાષ્ટ્રની કોળી અને ખારવણ બહેનો જ્યારે ધાબુ ભીડે ત્યારે એ રાસ રમતી હોય છે. ત્યારબાદનો પ્રશ્ન છે પંદરમો, લીલા તિલકમ ગ્રંથ કઈ શૈલીમાં લખાયેલો છે? ઓપ્શન એ મણિપ્રવાલમ શૈલી, ઓપ્શન બી દેવનાગરી શૈલી, ઓપ્શન સી મારુ ગુર્જર શૈલી કે ઓપ્શન ડી નાગર શૈલી. તો ભાઈ આ લીલા તિલકમ નામનો ગ્રંથ છે એ મલયાલમ ગ્રંથ છે. કયો છે? મલયાલમ ભાષાનો ગ્રંથ છે, કેરળનો, અને આ મણિપ્રવાલમ શૈલીમાં રચાયેલો ગ્રંથ છે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. અને આ જે છે એ વ્યાકરણ અને વ્યાકરણ અને એના સાહિત્ય સંબંધિત આ ગ્રંથ છે, બરોબર છે. ત્યારબાદ આપણે સોળમો પ્રશ્ન જોઈએ, બંગાળી ભાષામાં કઈ ભાષાનો પ્રભાવ જોવા મળે છે? Option A Rajasthani, option B Gujarati, option C Persian કે ઓપ્શન ડી મલયાલમ. તો ભાઈ બંગાળી ભાષામાં આપણને ખાસ કરીને પર્શિયન એટલે કે ફારસી ભાષાનો પ્રભાવ જોવા મળશે, કારણ કે અંગ્રેજોએ સૌપ્રથમ ભારતમાં વેપાર કરવાની શરૂઆત આ બંગાળમાં કરી હતી, બરોબર, ખબર જ છે. એટલે પર્શિયન ત્યાં, એટલે આપણને ત્યાં આગળ એની ભાષામાં પર્શિયનનો પ્રભાવ વિશેષ જોવા મળે છે. અને સાહિત્યની વાત કરીએ બંગાળી ભાષાનો તો બે પ્રકાર પડે છે, એક તો સંસ્કૃતની પ્રભાવિત અને સંસ્કૃતથી સ્વતંત્ર સાહિત્ય. સંસ્કૃતના પ્રભાવિતમાં સંસ્કૃત સાહિત્યનો અનુવાદ છે અને સ્વતંત્ર જે એનું સાહિત્ય છે એમાં નાથ સાહિત્ય આવે છે, બરોબર છે, નાથ સાહિત્ય. ત્યારબાદ છે સત્તરમો પ્રશ્ન, કયા તહેવારમાં ઈષ્ટદેવ ઝૂલેલાલની શોભાયાત્રા કાઢવામાં આવે છે? Option A Chetichand, option B Pateti, option C Pongal કે ઓપ્શન ડી નાતાલ. તો ભાઈ આ ઝૂલેલાલ કે જે કોના ઈષ્ટદેવ છે? સિંધી લોકોના ઈષ્ટદેવ છે. એની યાત્રા, શોભાયાત્રા ક્યારે કાઢવામાં આવે છે? તો ચેટીચાંદના દિવસે કાઢવામાં આવે છે, બરોબર છે. ચૈત્ર સુદ બીજ, ચૈત્ર સુદ બીજના રોજ આ ચેટીચાંદ ઉજવવામાં આવે છે કે જે એવો સિંધી ભાઈઓનું નવું વર્ષ કહેવામાં આવે છે અને ત્યારે જ આ ઝૂલેલાલની શોભાયાત્રા કાઢવામાં આવે છે. અને તિહરી, બરોબર, તાહિરી, સોરી તાહિરી તાહિરી નામનો આ એક પ્રસાદ છે, બરોબર, ગળ્યા ભાત છે, એની પ્રસાદી તે આ નવા વર્ષમાં બધાને વહેંચવામાં આવે છે. ત્યારબાદ છે અઢારમો પ્રશ્ન, નીચેના પૈકી સાચી જોડ શોધો. પેલું છે પૃથ્વી સપાટીનું સૌથી ઉપલું સ્તર છે એ શેનું બનેલું છે? શિયાળનું બનેલું છે. બીજું છે મહાસાગરનું કવચ એ સીમાનું બનેલું છે. ત્રીજું છે પૃથ્વીનું સૌથી આંતરિક સ્તર છે એ નિફેનું બનેલું છે. તો આ તમામે તમામ જે છે એ સાચું છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. તો સમજવું હોય તો આ શિયાળ એટલે એટલે કે સિલિકા, બરોબર, સિલિકા અને એલ્યુમિના, એટલે કે સિલિકા અને એલ્યુમિના એટલે કે પૃથ્વીનું સૌથી ઉપરનું પડ છે, એટલે કે પૃથ્વી છે ને એ ડુંગળી જેવી છે, એને પડ આવેલા છે, બરોબર. તો સૌથી ઉપલું પડ છે એ સૌથી પાતળું સ્તર કહેવામાં આવે છે અને બત્રીસ થી પાંત્રીસ કિલોમીટર આ જાડું સ્તર છે, બરોબર, પણ એ સૌથી પાતળું સ્તર છે પૃથ્વીનું. એ શિયાળ એટલે કે સિલિકા અને એલ્યુમિનાનું બનેલું છે. અને બીજા નંબરનું જે મહાસાગરનું કવચ છે એ સિલિકા અને મેગ્નેશિયા, બરોબર, મેગ્નેશિયમનું બનેલું છે, એટલે એને સીમા કહેવામાં આવે છે. અને સૌથી અંદરનું, બરોબર, આંતરિક સ્તર છે એ સૌથી જાડું સ્તર છે એ બરોબર છે, એ શેનું બનેલું છે? તો એ નિકલ નિકલ અને ફેરસ એટલે કે લોખંડનું બનેલું છે, એટલે એને નિફ નિફે કહેવામાં આવે છે. ત્યારબાદ છે ઓગણીસમો પ્રશ્ન, ઘંટીમાં અનાજ, દાણા કે મસાલા પીસવા ગ્રેનાઇટ પથ્થરો વપરાય છે તે શેનું ઉદાહરણ છે? ઓપ્શન એ રૂપાંતરિત ખડકો, ઓપ્શન બી જળકૃત ખડકો, ઓપ્શન સી પ્રસ્તર ખડકો કે ઓપ્શન ડી અગ્નિકૃત ખડકો. તો ભાઈ આ ગ્રેનાઇટ પથ્થરો જે છે એ અગ્નિકૃત ખડકોમાંથી બનતા હોય છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. ગ્રેનાઇટ પથ્થરોમાંથી આપણે જે અનાજ દળવાની જે ઘંટી બને છે એમાં જે પથ્થરો વપરાય છે એ ગ્રેનાઇટના પથ્થરો હોય છે અને આ અગ્નિકૃત ખડકોમાંથી બને છે. ખડકોના ત્રણ પ્રકાર છે, રૂપાંતરિત ખડક, જળકૃત અથવા તો પ્રસ્તર ખડક અને ત્રીજું છે અગ્નિકૃત ખડક. ત્યારબાદ છે વીસમો પ્રશ્ન, પૃથ્વીની ચારેય બાજુએ વીંટળાયેલા હવાના આવરણને શું કહે છે? ઓપ્શન એ મૃદાવરણ, ઓપ્શન બી જીવાવરણ, ઓપ્શન સી જલાવરણ કે ઓપ્શન ડી વાતાવરણ. તો ભાઈ પૃથ્વી સપાટી છે, બરોબર, એની ચારેય બાજુ જે હવાનું આવરણ આવેલું છે એને વાતાવરણ કહેવામાં આવે છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. અને એના બત્રીસ કિલોમીટરના ગાળામાં નવ્વાણું ટકા જેટલી હવા એમાં સમાયેલી છે, એટલે આ પણ યાદ રાખજો, જે આપણે અગાઉની ટેસ્ટમાં જોઈ લીધેલો છે પ્રશ્ન. ત્યારબાદ છે એકવીસમો પ્રશ્ન, આરોગ્ય સંબંધિત દિવસોની યોગ્ય જોડ બનાવો. તો ભાઈ આપણે વિશ્વ મલેરિયા દિવસ ક્યારે ઉજવીએ છીએ? તો દર વર્ષે પચીસ એપ્રિલના રોજ ઉજવીએ છીએ. વિશ્વ યોગ દિવસ આપણે એકવીસ જૂનના રોજ ઉજવીએ છીએ. ત્યારબાદ વિશ્વ આરોગ્ય દિવસ આપણે સાત એપ્રિલના રોજ ઉજવીએ છીએ અને વિશ્વ કેન્સર દિવસ આપણે ચાર ફેબ્રુઆરીના રોજ ઉજવીએ છીએ. તો આમાં પહેલામાં શું આવશે? પહેલામાં ડી, પહેલામાં ડી આમાં નથી બીમાં, એટલે એ, સી અને ડીમાં આપેલું છે. ત્યારબાદ બીજામાં સી, બીજામાં સી જો આમાં નથી, આમાં એકમાં છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. તો મિત્રો, આ હતો આજનો વીડિયો. જો વીડિયો તમને ગમ્યો હોય તો તમારા મિત્રો જોડે શેર કરો, આ વિડીયોને લાઇક કરો અને આપણી ચેનલ પર નવા હોય તો ખાસ તમામ મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ કંઈક નવી ટેસ્ટ સિરીઝ સાથે, ત્યાં સુધી આપણા વિડીયોને જોતા રહો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.